વિજાપુરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થયું છે. આ સ્થિતિનો જાતે જ અભ્યાસ કરવા માટે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડાએ વિવિધ ગામોની મુલાકાત લઈ ખેડૂતોની હાલત જાણી હતી. ધારાસભ્ય મગફળી, કપાસ, અડદ જેવા પાકોના નુકસાનોનું સ્થળ પર જ જઈને સર્વે કર્યું અને ખેડૂતો સાથે ચર્ચા કરી તેમની સમસ્યાઓ સાંભળી હતી. સાથે જ તેમણે અધિકારીઓને સૂચના આપી હતી કે પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ થાય, જેથી ખેડૂતોને વહેલી તકે મદદ મળી રહે અને ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે તેવું પણ ધારાસભ્ય સીજે ચાવડાએ જણાવ્યું હતું. આ પ્રસંગે ખેતીવાડી અધિકારી વિપુલભાઈ, રાજુ પટેલ, એપીએમસી ચેરમેન હાર્દિક પટેલ, તાલુકા પ્રમુખ તથા મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
ગુજરાતમાં વાવાઝોડાની અસરને કારણે કમોસમી વરસાદ થયો છે. વિજાપુર તાલુકામાં અને વિજાપુરના એક એક ગામમાં સતત ચાર દિવસથી વરસાદ વરસીને, કમોસમી વરસાદ વરસીને ખેતીના પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. કાંઠા વિસ્તારના ખાસ કરીને ખેડૂતો અને વિજાપુર તાલુકાના ખેડૂતો મગફળી અને કપાસનું ખૂબ મોટું વાવેતર કરે છે. આ મગફળીનો પાક સાવ નિષ્ફળ ગયો છે અને કપાસનો ઉતાર શરૂ થાય એ પહેલાં સાવ નિષ્ફળ ગયો છે, જેના કારણે ખેડૂતોની દુર્દશા થઈ છે. સરકારમાં આ બાબતે મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્યોની જેમ વિજાપુરમાંથી પણ મેં રજૂઆત કરી છે. અમારા વિજાપુર તાલુકાના ખેડૂતોએ પણ રજૂઆત સરકારમાં કરી છે. એપીએમસી વિજાપુર મારફતે અને કિસાન હિતરક્ષક સમિતિઓ મારફતે વિજાપુરથી માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત થઈ છે કે તાત્કાલિક સર્વે થાય અને સર્વે કર્યા બાદ ખેડૂતોને રાહત અપાય એ વિનંતી કરવામાં આવી છે.